આગળ વાત કરીએ તો સુરતના ગોડાદરા વિસ્તારમાં ગેસ લીકેજ થતા ત્રણ લોકો દાઝ્યા હતા. ખોદકામ વખતે ગેસ લાઇન લીકેજ થઈ હતી. ગેસ લીકેજ થતા વિકરાળ આગ લાગી હતી. આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો, જે બાદ ત્રણેય ઇજાગ્રસ્તને એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો ગેસ લીકેજ થતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. ત્રણેય ઇજાગ્રસ્તોને એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો ગોડાદરામાં ગેસ લીકેજની ઘટના બની છે, જ્યાં ગેસ લીકેજ થતા ત્રણ લોકો દાઝ્યા હોવાની શક્યતા છે, માહિતી મળી રહી છે. આ ત્રણેયને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો સુરતથી સંવાદદાતા શાહિસ આપણી સાથે જોડાયા છે. શાહિસ, ગેસ લીકેજની જે ઘટના ઘટી છે, હાલ શું જાણકારી?
બિલકુલ ચોક્કસપણે એના જે રીતના ઘટના જે છે તે ગોડાદરા વિસ્તારમાંથી સામે આવી છે. આપણે ઘટના સ્થળના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આ ખોદકામ વખતે ગેસ લીકેજનો બનાવ બન્યો હતો અને ગેસ લીકેજ થતાની સાથે જ અહીં કામ કરતા કર્મચારીઓ તમામ લોકો અહીંથી ભાગી છૂટ્યા હતા. જીબીનું કામ ચાલી રહ્યું હતું. ગુજરાત ગેસ કંપની પણ અહીં પહોંચી ચૂકી છે, પરંતુ આજુબાજુના ચાર થી વધુ દુકાનો જે છે તે બળીને ખાખ થઈ ગઈ છે. લાખો રૂપિયાનો માલ સામાન જે છે દુકાનનો તમામ બળીને જે છે તે ખાખ થઈ ગયો હાલ સામે આવી રહ્યું છે. આ મોબાઈલની દુકાન છે, સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ છે. બીજા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે કટલરીની દુકાન આવેલી છે, તે પણ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ છે. કોઈ પણ પ્રકારના અહીં અધિકારીઓ અહીં આવ્યા નથી એવી વાતો દુકાનદાર દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે અહીંના દુકાનદાર આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરીશું. ક્યાં હુઆ થા પૂરા મામલા બતાવો.
दिया बत्ती करा, दिया बत्ती करा ना, सब किसी ने बोला मैं अंदर था, मुझे भोजन लगा दिया बत्ती करने वाला था, तो किसी ने बोला आग लगी आग लगी, माचिस जलाना बस मैंने चलाया नहीं, वो रख दिया। तो किसी ने बोला आग लग रही, फटाफट सब सामान लेके सैंपल आया, हमने बाहर सैंपल जो अंदर तो आग पकड़ ली, मैंने आगे मैं मैं मेरी जान बचा के ऐसे भाग गया। ठीक है, फिर मैंने किसी ने बोला ऊपर ऊपर और दो बच्चे फिर भागे हुए, तो हम लोग तीन दो एक भैया हमारे साथ दो वो ऊपर गए, अपने सैंपल ऊपर गए, उन बच्चों को बचा के लेके आए, बच्चे को पूरे गए तो चल गया।
ये दुकान आपने जो लाए थे मुआवजा कहाँ से लाए थे और क्या कहोगे पूरा मामले को लेकर? इधर दूसरी बार ये घटना हुई।
मेरे पास उधार लेके आया था, तो मार्केट में तो मैंने तो मैं मेरे नाम पे आराम से माल बेचता था। उसके अकॉर्डिंग मैं सब दुकान स्टार्ट कर रहा हूँ। एक ही होता तो।
सोचे थे मामा या तो देना तो मुझे वापस देने पड़े।
કિતને કા નુકસાન હુઆ હોગા અંદાજે?
જી
बारह लाख का नुकसान।
જી બિલકુલ.
રૂપિયાનું નુકસાન થયું હોવાનું દુકાનદાર પણ જણાવી રહ્યા છે. અહીંનો માહોલ આપણે બતાવવાનો ફરીથી પ્રયત્ન કરી રહ્યા છે કે સંપૂર્ણપણે અત્યારે ઘટનાને જોતા અત્યારે અધિકારીઓ દોડતા થયા છે, ત્યારે મેટ્રોના અધિકારી જે ગુજરાત કંપનીના અધિકારીઓ છે તે પણ આપણી જોડે અહીં ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. શું કહી રહ્યા છે? સર, આ બનાવ બન્યો છે, શું કહેશો? જે બનાવ બન્યો છે, તમે ઓથેન્ટિક ગુજરાત ગેસ કંપની તરફથી હોય તો તમારે કઈ જવાબ?
મને નથી ખબર સાહેબ.
બિલકુલ જોઈ શકાય છે, ગુજરાત ગેસ કંપનીના અધિકારીઓ અહીં પહોંચ્યા છે, પરંતુ કોઈ પણ પ્રકારનો જવાબ આપવા માટે ઇનકાર કરી રહ્યા છે. જ્યારે બનાવ બન્યો ત્યારે અધિકારી અથવા તો કોઈ પણ હતું નહીં. આપણે
We are not authorized.
સાહેબ, પણ અહીં બનાવ બન્યો ત્યારે કોઈ નોટિસ કે એવું આપવામાં આવ્યું હતું દુકાનદારોને?
બધું ડિટેલિંગ કર્યું.
દુકાન આ જે નુકસાન થયું છે તેને લઈને દુકાનદારોને કઈ વળતર આપવામાં આવશે?
જી
અત્યારે અમે ઇન્વેસ્ટિગેશન કરી આપણે ઓથોરાઇઝ નથી આપતા.
જી
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે અધિકારીઓ જણાવી રહ્યા છે કે અમે કોઈ પણ પ્રકારના ઓથોરાઇઝ નથી, પરંતુ જે ઘટના બની છે તેને લઈને દુકાનદારોની અંદર એક પ્રકારનો આક્રોશ જોવા મળી રહ્યો છે અને તેમના આંખોમાં આંસુ જોવા મળી રહ્યા છે.
જી જી જી
લાખો રૂપિયાનું નુકસાન જોવા મળી રહ્યું છે. જ્યારે કારીગરો અહીં કામ કરી રહ્યા હતા, બનાવ વખતે અહીંથી રવાના થઈ ચુક્યા હતા, ત્યારે હવે ડેપ્યુટી મેયર અહીં આવીને આશ્વાસન આપીને નીકળી ચુક્યા છે, અધિકારીઓ નીકળી ચુક્યા છે, પરંતુ જવાબદાર અધિકારી સામે કાર્યવાહી ક્યારે કરવામાં આવશે તે પણ હવે આવનારો સમય બતાવશે.
જી સાહિસ, જી બિલકુલ શાહિદ સર, સમગ્ર જાણકારી.